D N T V, a leading local news channel of Vadodara.
ગોંડલમાં વિશાળ રેલી અને મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજ ઉમટ્યો હતો. સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધીનું રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે. જૂનાગઢથી નીકળેલી દલિત સમાજની રેલી ગોંડલ ખાતે પૂર્ણ થઈ છે. ત્યારબાદ હવે દલિત સમાજ દ્વારા ડોક્ટર આંબેડકર ચોક ખાતે મહાસંમેલનની શરૂઆત થઈ છે. આ મહાસંમેલનમાં દલિત સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. દલિત સમાજના સંમેલનમાં દેવેન્દ્ર મોછડિયા નામના વ્યક્તિએ રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા કોઈને ગાળો આપતો હોય તેવો ઓડિયો જાહેરમાં સંભળાવ્યો હતો. રાજકોટ કોર્પોરેટર વશરામ સાગઠિયાએ જણાવ્યું હતું કે મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે, ત્યારે અત્યાર સુધી દલિત સમાજના લોકોએ શાંતિ રાખી છે. ગોંડલ ગણેશના સમર્થનમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને કાર્યકર્તાઓ, અલગ અલગ સમાજના આગેવાનો અને સમર્થકો ઉમટી પડ્યા છે. આ સાથે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગોંડલ ગણેશના સમર્થનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલના ચોર્યાસી ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા છે. અનુસૂચિત જાતિના અંદાજે એક હજાર જેટલા લોકો બાઇક રેલી સાથે ગોંડલ જવા રવાના થયા છે. જૂનાગઢ ઉપરાંત જેતપુર, ગુંદાળા ચોકડી અને ગોંડલના અનુસૂચિત જાતિના લોકો સહિત ગુજરાતભરમાંથી લોકો આ રેલીમાં જોડાયા છે. તેઓની એક જ માંગ છે કે આરોપીઓ સામે ગુસ્સી ટોકની કલમ લાગુ કરવામાં આવે.
મારી માગણી એ છે કે રાતે અગિયાર વાગે પેલા બનાવ બન્યો ભાઈ સંજુ, બરાબર?
આપણે અહીંયા આ હજારોની સંખ્યામાં એકત્રિત થયા છે ત્યારે બધાને એક વિનંતી છે, જેમ
પાળો તૂટી ગયો ને તો તમારા ગઢના ગઢ તણાઈ જશે. મિત્રો,
એક ચમચો લેવાનો છે ને એક પાંચસો ની નોટ લેવાની છે. પાંચસો મોટરસાયકલ, પાંચસો રૂપિયા આપણા ખીચામાં રાખવાના. એને હજી પોલીસ આઈડેન્ટિફાઈ નથી કર્યા. અને એ ભાઈ ગોંડલ એપીએમસી ના વાઇસ ચેરમેન છે. ક્યાં નોટ આપશે? પાંચસો ની નોટ આપીને યુવાન એમ કે છે, ભાઈ અશોકભાઈ, પાંચસો ની નોટ આપીને ત્યાં એને ઘરે જવાનું છે. પાંચસો એ પાંચસો એ એને ઘરની બહાર બોલાવવાનો છે, ઘરની બહાર બોલાવવાનો છે. ભાઈ બહાર આવો, તમારું અમે ચમચો આપીને સન્માન.
ભેગો થયો છે. આ પરિસ્થિતિ આપણી જે છે ને, અહીંથી કંઈક લઈને જવાનું છે. મારો સમાજનો યુવાન હવે થનગની રહ્યો છે. એ.
પૂછીને કહેતો કે રાજુભાઈ સોલંકી અમે આવીએ છીએ, અને તારા ઓલા રાક્ષસ જેવા જેટલા છે ને બધે લેતો આવી ગયો. અને ગોંડલની બજારમાં એને બાજુ હોય ને તો એ બે બાપ દીકરો, અમે બે બાપ. અને મેં એને એ કીધું તું, મેં આપણા સમાજના આગેવાનને ફોન કર્યો હતો, એનું નામ નહીં આપું. મેં કીધું મારા છોકરાનું કાશીના પંડિતો ભેગા થયા અને રોહિદાસ સમાજને આમંત્રણ દેવામાં આવ્યું કે ભાઈ તું.
જોમ પૂરું પાડ્યું. હવે સમાજના યુવાનો મારી સામે ઊભા છે, મારે પાંચસો યુવાન જોઈએ. કેટલા? હાથ ઊંચો કરો. એક અભિયાન ચલાવવા.
મારું નામ રાજુ સોલંકી. બાર તારીખે જે અમે પ્રતિકાર રેલીનું જે અમે પ્રતિકાર રેલીનું અમે જે આહવાન કર્યું હતું એના અનુસંધાને આજ હું ગોંડલ પૂકી ગયો છું અને સરકારશ્રી પાસે મારી એટલી માંગણી છે કે આ ગુનામાં ક્યાંક ના ક્યાંક એકસો વીસ બી થાય છે તો જયરાજસિંહની ઉપર એકસો વીસ બી ની કલમ લગાડીને જયરાજસિંહની પણ ધરપકડ થવી જોઈએ અને જે અપીલ જામીન છે જયરાજસિંહના એ અપીલ જામીન રદ થવા જોઈએ. અને હવે પછીનો કાર્યક્રમ અમારો છે એ ગીતાબા જાડેજાના રાજીનામા આપવાનો કાર્યક્રમ ચાલુ રહેશે જિલ્લે જિલ્લે અને તાલુકા વાઇઝ.
અમે આજે સંમેલન કર્યું, એમાં અમારી જે માંગો હતી તો અમે સરકાર સમક્ષ રાખી દીધી છે. હવે એક બે દિવસમાં અમે અમારી પાછી કમિટી મળશે, બધી મિત્રો મળી અને નક્કી કરશું કે સરકાર આમાં શું કરવા માગે છે. હજી એક વખત અમે જુનાગઢ કલેક્ટરને અને જુનાગઢ એસપીને પણ મળશું કે સરકાર તરફથી કોઈ પ્રતિભાવ આવ્યો છે અમારી રજૂઆત બાબતે કે શું કરવા માગે છે સરકાર. પણ આમ છતાં જો કોઈ કાર્યવાહી નહીં થાય તો હવે પછી અમારું આંદોલન અમે ગાંધીનગર લઈ જઈશું.
એટલે હજુ કંઈક તમે એવું કહો છો કે આરોપી પકડવાના બાકી છે, બીજા જે ચાર મુદ્દાઓ છે.
આરોપી પકડવામાં એવું છે, આરોપી ટોટલ પોલીસે અગિયાર પકડ્યા છે. ફરિયાદમાં એક ગણેશનું નામ છે, દસ અજાણ્યા લોકો છે. પણ અમારો જે વિક્ટીમ છે, જે ફરિયાદી છે, ફરિયાદી જ્યારે આઈડેન્ટિફિકેશન કરાવ્યું આરોપીઓનું, એને ઓળખ પરેડ કહેવાય, ઓળખ પરેડ મામલતદાર રૂબરૂ કરાવી તો એને છ જણાને જ ઓળખ્યા છે. એટલે હજી ચાર આરોપીઓ ડમી છે એમાં. એ ચાર આરોપીઓ ડમી છે. મેં તમને વચ્ચે પેલા નામે એક આપ્યું હતું કે એપીએમસીના ધર્મેન્દ્રસિંહ છે, એનો છોકરો છે, એ છોકરો આરોપી છે પણ એને એ લોકોએ રજૂ નથી કર્યો. તો એવા ચાર આરોપી છે કે એને ઓરિજિનલ રજૂ નથી કર્યા, ડમી રજૂ કર્યા છે.
બીજું એ છે કે તમારા ચાર મુદ્દા છે જે સરકાર પાસે સરકાર પાસે માગણી છે તમારી આ આ આ કેસને લઈને.
ચાર મુદ્દા અમારા એ છે. પેલા તો કે આ જે ગણેશની ગેંગ છે એ આખા ગોંડલ વિસ્તારમાં રાજકોટ જિલ્લામાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરે છે. તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી ગેંગોને કંટ્રોલમાં કરવા માટે સરકારે ગુસ્સી ટોક નામનો કાયદો બનાવ્યો છે. તો ગુસ્સી ટોકની કલમ લાગે ને તો આરોપીને છ મહિના તો બેલય ના મળે, જામીન ના મળે. તો અમારી એક માગણી એ છે કે ગુસ્સો ટોકની કલમ ઉમેરો. બીજી માગણી અમારી એ છે કે આ લોકો અગિયાર વાગે તો જતા રહ્યા અને પાછા આ લોકો અઢી ત્રણ વાગે આવ્યા પેલાને લેવા સંજયને. તો પછી ગયા પછી એને પ્લાન કર્યો કે હવે આને અપહરણ કરવું છે અને આને મારવો છે, એટલે એને ગુનાહિત કાવતરું કર્યું કહેવાય. તો ગુનાહિત કાવતરાની કલમ એકસો વીસ બી પણ ઉમેરવી જોઈએ. બીજી વાત એ છે કે અમને સ્પેશિયલ પીપી આપવો જોઈએ સરકારે આ કેસ લડવા માટે. અને ચોથી અમારી માગણી એ હતી કે આ કેસ છે એ ફાસ્ટ ટ્રાયલમાં ચલાવવો જોઈએ. આ અમારી ચાર માગણીઓ છે.